નર્મદા ડેમની જળસપાટી યથાવત, પાણીની આવકમાં ઘટાડા છતાં પૂરતો જળસંગ્રહ યથાવત રખાયો. નર્મદા ડેમમાં છેલ્લા કેટલાય સમયમાં ઉપરવાસમાંથી પાણીની આવકમાં ઘટાડો નોંધાયો છે, છતાં ડેમની જળસપાટી એકસો બત્રીસ પોઈન્ટ અઠ્યાવીસ મીટર પર યથાવત જાળવવા પાણીની જાવક યથાવત રાખવામાં આવી છે. સરદાર સરોવર યોજના સંચાલક તંત્ર દ્વારા માહિતી આપતા જણાવાયું કે પાણીના પ્રવાહની સ્થિતિ અનુસાર યોગ્ય પ્રમાણમાં દરવાજા ખોલીને નિયંત્રણ રાખવામાં આવી રહ્યું છે, જેના દ્વારા ડેમમાં પૂરતું પાણી સંગ્રહિત રહેવાની સુનિશ્ચિતતા થઈ રહી છે. હાલમાં રિવર બેડ પાવર હાઉસના છ અને કેનાલ હેડ પાવર હાઉસના ચાર ટર્બાઇન કાર્યરત રહેતા સતત વીજ ઉત્પાદન કરવામાં આવી રહ્યું છે. નદીમાં આવક ઘટતા નીચેના પ્રદેશોમાં ઘાસ ખાસ કરીને ભરૂચ, વડોદરા તથા નર્મદા જિલ્લાના નદીકાંઠાના ગામોમાં પાણીના સ્તરમાં ઘટવાની શરૂઆત થતાં સ્થાનિક વિસ્તારોમાં પૂરથી થતી તકલીફોમાંથી રાહતનો અનુભવ થયો છે. તંત્રએ જળપ્રવાહનું નિરીક્ષણ કરીને સાવચેતીના પગલાં ચાલુ રાખ્યા છે. આ સ્થિતિથી રાજ્યના ખેડૂતો તથા જળસંપત્તિ પર આધારિત વિસ્તારોને તાત્કાલિક રાહત પ્રાપ્ત થઈ છે. અધિકારીઓએ જણાવ્યું છે કે અવરજવર, વીજ ઉત્પાદન તેમજ પીવાના પાણીના પુરવઠામાં કોઈ અવરોધ ન આવે એ માટે સતત દેખરેખ રાખવામાં આવી રહી છે તથા જો વરસાદની સ્થિતિમાં મહત્વનો ફેરફાર થાય તો જાવક પ્રવાહને ફરીથી વ્યવસ્થિત કરવામાં આવશે.